અને શિવ પુરાણ શું કરે છે કે જે ભક્ત છે, જે સાધક છે, એને સાધનમાં સ્થિર કરે છે. ભક્તને સાધનમાં સ્થિર કરે છે. અને આપણો મોટામાં મોટો ભક્તિ માર્ગમાં કોઈ મોટામાં મોટી તકલીફ હોય એ તો એ છે કે આપણે કોઈ એક જગ્યાએ સ્થિર રહી જ નથી શકતા. આપણે એક જગ્યાએ સ્થિર રહી જ નથી શકતા. થોડાક દિવસ આમ કર્યું, પછી વળી આમ કર્યું, વળી આમ કર્યું. કુકુટ વૃત્તિ. કુકુટ એટલે ઓલા મરઘા હોય ને, મરઘા ને ડેડકા તમે જોજો એક જગ્યાએ ન રહે, પકડવા જાવ તો વળી આમ ઠેકડો મારે, ઠેકડો મારે, ઠેકડો મારે. એને કુકુટ વૃત્તિ કહેવાય સંસ્કૃતમાં. અમારે શ્રાવણ માસમાં શિવ મંદિરે હું દર્શન કરવા જાઉં તો ચોથા પાંચમા દિવસ, શ્રાવણ મહિનાના ચાર પાંચ દિવસ નીકળી ગયા અને ચોથે પાંચમે દિવસે સાંજે પાંચ વાગ્યાનો સમય, બનેલી ઘટના, સાંજે પાંચ વાગ્યાનો સમય અને આપણે શિવ મંદિરે દર્શન કરવા જઈએ તો પછી આવતા આપણે ઓટલે બેસીને તો ત્યાં આપણે બેઠીએ બે બે પાંચ મિનિટ. ત્યાં મને એક ભાઈ મળ્યા. હા ભાઈ થાકી ગયા તો આજનો દી તો ગયો. એટલે મેં જિજ્ઞાસા વશ એમને પૂછ્યું કે કેમ, શું થયું? તો કે શ્રાવણ મહિનો ચાલે છે ને, તો મેં એક અનુષ્ઠાન લીધું છે, એક કામના છે, એક મનોકામના છે, એ મનોકામના પૂરી થાય એના માટે અનુષ્ઠાન લીધું છે. મેં કીધું શું અનુષ્ઠાન લીધું? તો કે આખો શ્રાવણ મહિનો સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે ચાર વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી અભિષેક કરવો, શિવ નામ જપ કરવું, પંચાક્ષર મંત્રનો જપ કરવો, માળા ફેરવવી, સવારે ચાર વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી મંદિરમાં જ રહેવું. આવો એક અનુષ્ઠાન લીધું છે. ભાઈ સાહેબ થાકી જવાય છે, કેદી પતશે. પણ મેં કીધું હજી તો પાંચ દિવસ થયા એમાં તમારી આવી હાલત છે તો હજી તો પચીસ દિવસ કરવાના છે. જોયું જશે. જાણે આમ ન ઓલા કામ ધંધે આવ્યો, મજૂરી આવ્યો હોય, હે મજૂરી આવે ને મજૂરનો દિવસ પૂરો થાય ને કેવો આમ થઈ જાય આમ, હા ભાઈ થાકી. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે યોગાનું યોગ પાછી હું દર્શન કરવા ગઈ ને યોગાનું યોગ અમે બી પાછા મળી ગયા. મેં કીધું હવે તો તમારું અનુષ્ઠાન પૂરું થયું ને, તમારી કામના પૂરી થઈ ગઈ, તમે જે મનમાં માનતા રાખી હતી એ પૂરી થઈ ગઈ. મહાદેવ કોઈ કામના જ નથી. સમાધિમાં બેસી જાય પછી આપણે ગમે એટલું બોલીએ એને કઈ ખબર પડે નહીં. હે એટલે મને બે દી પહેલા એક જ્યોતિષ મળી ગયા હતા, એને મને એમ કીધું કે એક કામ કરો, તમારા જીવનમાં જે વિઘ્નો નડે છે ને એ ગણેશજી જ પૂરા કરી શકશે. શ્રાવણ મહિનો પૂરો થયો એટલે હવે ચાર દિવસમાં ગણેશ ભગવાનનો ઉત્સવ આવશે, તમે ગણપતિની ઉપાસના કરો, કામ થઈ જશે. એટલે ભાઈ ગણેશ ચતુર્થીના દિવસે વાજતે ગાજતે ભગવાનને ઘરે લઈ આવ્યા. પાંચ દિવસ, સાત દિવસ જે પણ ઉત્સવ ઘરે કરે અને પછી વિસર્જનની જે વિધિ કરે, એની એની જે યાત્રા નીકળે, નાચતે ગાજતે ભગવાનને પધરાઈ આવ્યા. એટલે રસ્તામાં વળી મને મળ્યા એટલે મેં કીધું કામ થઈ ગયું તમારું, કામ પૂરું થયું? તો કે જેવો બાપ એવો બેટો. બાપે કામ ન કર્યું તો દીકરાએ કામ ન કર્યું. વડ એવા ટેટા ને બાપ એવા બેટા, તાવડી એવી ઠીકરી ને માવડી એવી દીકરી. એટલે વડ એવા ટેટા ને બાપ એવા બેટા. બાપે કામ ન કર્યું, દીકરાએ કામ ન કર્યું, તો હવે શું કરશો? અમારા ગોર બાપાએ કીધું કે પિતૃ નડે છે, પિતૃ નડે છે. એટલે પછી પિતૃ પક્ષ શ્રાદ્ધ પક્ષ આવે ને પછી તરત જ, એટલે જૂની અલમારીમાંથી જૂના જૂના જેટલા પૂર્વજો છે, પિતૃઓ છે, બધાના ફોટા જે ધૂળ ખાઈ ગયા હતા બધાએ ફોટા કાઢ્યા, બધા ધૂળ ખંખેરી, ફૂકું બૂકું મારીને આમ સાફ કરી, સરસ મજાની એને આમ માળા પહેરાવી અને શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું તર્પણ કર્યું ને એ બધી વિધિ કરી. એ મહિનો પૂરો થયો. મેં કીધું હવે કામ થઈ ગયું? તો કે જીવતા હતા તે દી કામ નહોતું કર્યું તો હવે કામ કરે? એ જીવતા હતા તે દી આપણું કઈ નહોતું કરતા, તે હવે શું કામ આપણી સામું જોવાના હતા? હજી કામ નથી થયું. તો કે આ બધા છે ને પુરુષો છે, પુરુષો કાંઈ કામના નથી. હવે મને સમજાણું, આ બધાની અંદર લાગણીઓ ના હોય, લાગણી તો સ્ત્રીની અંદર હોય. તો હવે માતાજીનો નવરાત્રી આવશે ને, પછી નવરાત્રી આવે તો નવરાત્રીમાં શક્તિ આરાધના કરશું, શક્તિ પૂજા કરશું તો કામ થઈ જશે. કહેવાનો મતલબ અહીંયાથી ઠેકડો મારીને વાં ઠેકડો, વાં ઠેકડો મારીને અહીંયા અહીંયા શ્રીફળ વધેરી આવીને ત્યાં કરી આવીને અહીંયા કરી આવીને ત્યાં કરી આવી, આપણી કોઈની ભક્તિ, આપણી કોઈની મતિ એક ઠેકાણે સ્થિર રહેતી નથી.
આ મોટામાં મોટી તકલીફ છે. અને શિવપુરાણ શું કરે છે? સાધકની આ ભટકતી વૃત્તિને, સાધકની ભટકતી વૃત્તિને, સાધકના ભટકતા મનને એક ઠેકાણે, એક સાધનમાં, શિવમાં સ્થિર કરે છે. આ શિવપુરાણ કરે છે. અને હજી પણ કહું, આ બધા જેટલી એને પૂજન કર્યા એ બધાય પરમ સાધ્ય જ છે. ગણેશજી પણ કામ કરી આપે, મહાદેવ પણ કરી આપે, માતાજી પણ કરી આપે, પિતૃઓની પણ કૃપા વરસતી જ હોય. પણ સવાલ એ છે, આપણી અનન્ય શ્રદ્ધા છે કે નહીં? અનન્ય શ્રદ્ધા હોય તો પાંચ હજાર વર્ષ પછી ઈ કાળિયા ઠાકરને જૂનાગઢમાં બાવન બાવન વખત આવી અને નરસિંહ મહેતાના કામ કરી દેવા પડે, પરમ શ્રદ્ધા હોય તો. ઘણા એમ કે ભગવાન છે તો દેખાતો કેમ નથી? ભગવાન છે તો દેખાતો કેમ નથી? ઈ નથી દેખાતો ઈ ભગવાનની કમજોરી નથી, ઈ નથી દેખાતો ઈ ભગવાનની શક્તિ છે. હોવું અને કામ થાય એ તો આપણે માણસ હોય, ઊભા હોય તો કામ થાય તો આપણે કરાવી શકીએ, પણ આપણે ત્યાં હાજર ન હોય અને છતાંય બધું સંચાલન થાય એના માટે પરમ શક્તિ જોઈએ. અને શિવપુરાણની અંદર આપણે જે રોજ મંગલાચરણમાં ગાઈએ છીએ કે દ્રશ્યતે નાન્ય અયમ તુ પરયા ભક્ત્યા દ્રશ્યતે નાન્યથા ક્વચિત, રોજ આપણે મંગલાચરણ શરૂઆત જ આનેથી કરી છીએ કે એના દર્શન થાય ક્યારે? પરમ ભક્તિ જો મનમાં હોય અને એની કૃપા જો હોય તો જ દર્શન થાય, નાન્યથા ક્વચિત, બીજી કોઈ રીતે શક્ય નથી, નથી અને નથી, બીજી કોઈ રીતે શક્ય જ નથી. ન હોવું અને છતાંય પોતાના કામ થઈ જાય ને, આ અધિકાર ખાલી માલિકને હોય. કોઈ ધંધાના વેપારી હોય, માલિક હોય, શોરૂમ હોય, દુકાન હોય, કોઈ પણ નાનો ધંધો હોય, મોટો ધંધો હોય, પણ પોતાનો હોય તો શેઠ બે ત્રણ દિવસ લગ્નમાં બહારગામ જાય તો કોક નોકરિયાત માણસને રાખી જાય, મજૂરને રાખી જાય, કોક મેનેજરને રાખી જાય, તો એનું કામ ચાલ્યા રાખે. એ પોતે ગમે ત્યાં હોય, એની દુકાનમાં, એના ધંધામાં, એની ફેક્ટરીમાં એનું કામ ચાલ્યા રાખે અને એની આવક ચાલુ રહે. પણ જો નોકરિયાત માણસ હોય, એ જો એના કામના જગ્યાએ હાજર ન રહે તો એના ભાગનું કામ થઈ ન શકે.
નોકરિયાત માણસે તો હાજર રહેવું જ પડે. ઓલો અંદરથી શેઠ હોય, ઘંટડી વગાડે ટ્રેનિંગ, એટલે તેને હાજર થવા જ જવું પડે, યસ બોસ. પણ જે બોસ છે, જે માલિક છે, એને સ્વતંત્રતા છે, એ આવે તો આવે, ન આવે એને કામ કઢાવી લેવાનું હોય માણસો પાસે. અને એવામાં કોઈક ગ્રાહક હોય, તમે બહાર ગામ ગયા હોય વેપારી, અને પછી ઘરે હોય ને તમે એમ કહી દો કે ભાઈ આજના દિવસે મેનેજર કામ કરી લે, આપણે ઘરે થોડોક આરામ કરીએ, બહારગામથી થાકીને આવ્યા હો, અને કોક એવો ગ્રાહક આવી જાય, ધમ પછાડા કરે કે ના ભાઈ તમારા શેઠને બોલાવો, તમારી હારે વાત નથી કરવી, અને ખૂબ ધમ પછાડા કરી મૂકે. કોક ગ્રાહક આવે એટલે ઓલો પછી બિચારો મેનેજર શું કરે, શેઠને ફોન લગાવે કે હવે મારાથી આ કેસ હેન્ડલ થતો નથી, ગ્રાહક ધમપછાડા કરે છે, તમને જ મળવું છે, તમે આવો. એટલે બહુ ધમપછાડા કરે ને તો માલિકને દુકાને હાજર થવું પડે. એમ ભક્ત પણ જ્યારે પ્રેમથી અને ભક્તિથી ધમપછાડા કરે તો એ માલિકને પણ અહીંયા હાજર થઈ જવું પડે. હા, ખૂબ શ્રદ્ધાથી ધમપછાડા કરે તો એને હાજર થઈ જવું પડે.